બાવળ કાપો છો?
એટલે તમને થોડી ઘણી આમ શરમ આવે છે કે નથી આવતી?
લે લે પરખાબા, ચમ પણ વગર વોકે
પાછો કાઢી નાખી છે હમણાં પાછા. કેમ પરખો બાતીમ ક્યાં છે?
તો શું કહો છો?
હમણાં ઓલે બારી નથી પડ્યું ઘણું?
ચિયો પેલા છોકરા ઉપાડે
અલ્યા છોકરા, અલ્યા ટ્રેન્ડિંગમાં ઘણું ચાલે છે, છોકરા ઉપાડે નહીં.
ચિયો
ઘણું લેવરમાં ને હેવરમાં નથી અડતું હમણે.
ચિયો
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, નવું નીકળ્યું છે ને.
પુષ્પરાજ.
હા, પુષ્પરાજ,
એટલે તમારું નામ પુષ્પરાજ છે?
પુષ્પરાજ કે તો આપણને સારું લાગે થોડુંક.
ઓમ ઓમ હવે એમને પરખો બી નામ છે ને પરખો પુષ્પરાજ કેવી રીતના કહેવાય?
ટ્રેન્ડિંગમાં તો અત્યારે પુષ્પરાજ જ ચાલે છે અત્યારે.
એટલે શરીર રાખીને ફરો છો?
હા, ઝુકેગા નહીં, સરી તો રાખવાના જ આપણે.
હો, કોઈને દોયડી બળી ગઈ પણ વાત નહીં જો હતી. પુષ્પરાજ હવે મારે નામ લીધું છે ને, થોડો પોથું પકડાવ પૂરું ને શોખ માર ખાઈને મરી જતા કોકની. હે પુષ્પરાજ,
હા
મારું નામ તો તમને જબર લાગે હો.
હા હા, એ ગમ્યું મને હો પુષ્પરાજ કીધું એટલે.
તમે પાછા આમ લાગો છો પેલા બારોટિયા જેવા હો.
માણસ એમ બિયાય ખરી માણસ.
હું બી ગયો છું ને તરત મેં તો કીધું હમણાં કાપી નાખશે મને.
હા હા, થોડીક એવી બીકવાળા હોતા હોય ને તો આપણને આમ ગમે ખરી.
હા, આમ કોઈને બીવરાયા છે કે એમને એમ?
બીવરા કોઈ નથી, પણ પેલા તો ધચો જ છે મને પુષ્પરાજ કહેવા વાળો.
હે પરખાબા, અલા પુષ્પરાજ,
પરખાબા ને પુષ્પા બોલ, પુષ્પા.
પુષ્પરાજ.
હા હા, પુષ્પા.
હે પુષ્પરાજ તો ઝુકેગા નહીં.
હા હા, ઝુકેગા નહીં.
તો ચમ તમે ન્યાસા છે?
ચલ મોસી લાય.
ઓ મારા હાલવાની?
હા, મોસી લાય. ઝુકેગા નહીં, પુષ્પરાજ કहाँ झुकता है? મોસી દે.
લ્યો
હા,
લ્યો. હવે
હવે આપણે કામ કરેગા.
એમ
હા, ટોપણા કાપેગા, બાવળિયા કાપેગા, પૈસા કમાએગા અભી જલ્દી કા જલ્દી.
બાવળિયા
હા,
પુષ્પરાજ જેવા જ લાગો છો.
હવે બિયા છે ખરી માણસ વાળાથી.
ખાલી સારી બતાવતો ને
હા હા,
તો બૈડા તૂટી જતા, લાલ પોલ થઈ જતા. ચિયો થઈ ગયો હોત ને માથાનો તો પુષ્પરાજ હોય એનું કાઢી નાખોત. અમે ઘણા ગામમાં ઉરે મળ્યા છે અમે.
મારો બેટો તેમાં આમ છોકરો દાતો તેણે કીધું જ છે કે પુષ્પારાજથી મોણા ઘણા બિયાય છે. લાય કાલ તો અજમાઈ દઉં. એક હાથો નીકળે ના તો ડાયરેક્ટ કરી ભીડાવું, કદાચ પુષ્પારાજ મળી દઉં ને. આ લાકડા નાકડા કાપવા માટે અને પૈસા ભેળા તો થઈ દઉં, કમાણી જ કરવું પડી. લાઈટ પાછો હાથો ગયો નહીં તો કયો કમણે ઝીટકા છે ખરી.
હલો, એટલે પુષ્પરાજ ને 10,000 ભરીને આવો કે નહીં? તમારી ચિંતા મત કરો, મારે થેડી મત પડી ગઈ. રેડી?
આહાહાહાહા. પુષ્પારાજ તો અહીં છે અને આ કયો પુષ્પારાજ નું કોઈ? એ
એટલે સાલ તો ટવકો પાડે છે, હું તમને ફોન કરું. શું હતું?
પુષ્પારાજ ઝુકેગા નહીં.
એટલે આ ખર્ચ ની વાત છે, ઝુકી ગયા મોડું કરાવે છે.
સોનો મોનો ઉભો રહે. કયો પુષ્પા છે ઈ જોઈ?
એ ભાવ પુષ્પા છે.
તા ભાવ પુષ્પા તો અહીં ક્યાં તા પુષ્પા છે?
એટલે કોમ કરો, કોમ તમે.
ઓય પેલો તાચ ઓય મોટા પુષ્પા તો યે.
શું છે? એ કશું ના હેડે.
અલ્યા કશું ને વાળી લા લા સોની મોની નાકે ઘબકાઈ જઈશ હમણાં.
પણ શું છે?
પોટકું મેલ, પોટકું મેલ, ભોય મેલ.
પણ આ પેલા મને મહી નાખશે.
ઈ તો થોડા મારશે ને હું તો એ
પણ મને દાજો.
પુષ્પા પુષ્પા ઇધર ડાલેગા. મેલ મેલ.
પણ છોડો કે
તો પોટકું મેલ, પોટકું મેલ એકદમ.
તમે જે પુષ્પા છે, પુષ્પા 10,000 રૂપિયા લો છો, પુષ્પા છે.
ઓરિજિનલ પુષ્પા તો આ રહ્યા છે, આ રહ્યા.
એ કોણ છે તાર?
ઈ તો મારો રાશેલો છે, ડુપ્લિકેટ છે,
હે,
ડુપ્લિકેટ. પોટકું મેલ તું
આ ડુપ્લિકેટ શરીર લઈને ના ફરવરાય.
અજમાવી છે.
No, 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 no.
ઘૂસડી જઈશ, ઘૂસડી જઈશ. મેલ પોટકું મેલ.
આ લો લો લો, પૈસા હું હાલ ના આવું.
પૈસા કાઢ, પૈસા હોય મેલ.
લો, અરે પુષ્પરાજ તો ઝુકી ગયા ને, તમે તો નેસા ઝૂકી રહ્યા છો.
પોટકો લાય, પોટકો લાય, પોટકો લાય,
એમ છે ના વરે નહીં, મારે મોડું થાય છે.
હાથમાં પોટકો લાય.
પણ મોડું થાય છે.
અલ્યા મોડાવાળી લાય. પુષ્પારાજ ઝુકેગા નહીં.
નહીં હાલું, નહીં હાલું. લો કરું આશી.
આ છે હું આ છે ચીદાડે લેતો તો. લાય લાય લાય.
લ્યો,
હા એમ તારીખ દરને કીધા માની જાતા તો ઉપર.
હમણાં તમારી વાત જો, હું પુષ્પાને લઈને આવું.
અલ્યા પુષ્પા વાળી તું તો થોડી છે હમણે. હેટ હેટ.
આ બે પોખા વાળા પરખું આ જાનું પુષ્પરાજ થઈ ગયું છે. હમણે અને દોડો કરાવવો રાખો હમણે.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है मैं।
પુષ્પા બાબુ, એ પુષ્પા બાબુ, પુષ્પા બાબુ,
સાલા ચમ ઓમ થતા આયા હે?
મને મારી પૈસા લીધા છે. મને મારી પૈસા લીધા છે.
કોને લીધા ના?
પુષ્પા હતો, પુષ્પા.
પુષ્પા તો આવ્યો, બીજો ચિયો પુષ્પા?
બીજો આવ્યો છે.
ઝુકેગા નહીં સાલા.
પણ બીજો આવ્યો છે.
ક્યાં આવ્યો?
પેલો પરખો.
પરખો સાલો ઝુકેગા નહીં એમ?
આ બરડા ભાજી નાખે ફાળો. પોટકું લઈ ગયો, હોના ને બધું દાગીના ને બધું લીધું છે.
કહે સાલા ઝુકેગા નહીં.
હેડો. ચાર પાંચ થયો. હેડો કે હેડો. પરખો કે મોએ કે પુષ્પા શું કે?
સાલા આજ ઝુકાઈ નાખો સાલાને.
હે પુષ્પરાજ, તારે પાગનો ગભો ચમ ખેંચાઈ ગયો છે?
હા, એક ભાગનો ગભો એમ ખેંચી ગયો છે.
હા.
પુષ્પરાજ ભણવું હતું ને તો દાડે એક 25 મણની ભારી એક ખબર મિલી હતી.
હા. હે, મારે તો 25 કિલો નહીં પડતો, તમે 25 મણ નહીં પાડ્યો.
ઓય ના ઉપડે ને એમને એમ પુષ્પરાજ બનાય છે.
એવું?
હા,
હા, પેલા રે ઓય ઓય પેલા પુષ્પા હતા ને, ઓય લાકડા કાપતો હતો.
ઓય કાપતો તો તો ઓય બેસ, હમણે આવશે ઓય.
હા. એટલે હવે બેસો, આવી છે કે પાછો?
તો ઓય બેસ ને પુષ્પા ઝુકેગા નહીં.
આમાં તો કોઈ જ નથી. એટલે આ તારી ખોટા કાપા લાયા રે. પૈસા છે એ રેડી છે. બીજું તો તેલ પીવા ગયું. ખોટા આટલે ભતે ફેદવા આયા હતા. લાય ફેર ટ્રાય મારવા જે. વળી કયો કાય તો વળી થોડા ઘણા પડાવ 10 તો પડાયા છે ને 5 જેવા બીજા આવી ગયા હોય. પુષ્પારાજનો ચેલેન્જ આ બરાબર નો હેડે છે હો, ઝુકેગા નહીં. હા, ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલું કમાણી જ છે આપણે.
એ પુષ્પા ભાઈ, અડધો કલાક છે, ચાટલી ઘડી બેસશે જે આવે ના પેલો.
ઓયથી માલ લઈ ગયો તો ઓય દાબવાનો છે.
હા. એ
ઓય
આ આવી આવી.
હા ભાઈ,
આ કયો મારો બેટો તમારા ઘાટે બેઠું બેઠું.
એ
બેસ ને સોનો મોનો બીડિયું હોફણા આવે કે બેઠો બેઠો. એટલે આ તો ઓલો પુષ્પારાજ છે, ઓરિજિનલ પુષ્પારાજ.
ઓ ઉભો રહે.
પુષ્પા ભાવ.
અરે હતા.
અરે હતા, અરે આ સારી કાઢી દે, આ સારી રી.
મારા બેટા તમે આને કોલરે પીડાય પર લાઈ આને સરી પીડાવ. પુષ્પારાજ.
પુષ્પરાજ, પુષ્પરાજ.
હા હા, પુષ્પારાજ બોલ, ઝુકેગા નહીં? ફોટકા લાય, ફોટકા લાય હાથમાં. આ પુષ્પા ભાવ,
માફી માંગ, માફી માંગ.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ લ્યો. મને નથી ખબર કે તમારો મોણા છે. આ લ્યો, આ લ્યો તમે તાર.
બીજું કોઈ છે?
ના ના, એ પૈસા, અરે ના ના, પૈસા તો હાર્યા.
પૈસા પૈસા
છોકર માર ખબર આવે છે તું.
વધારો હતા.
પેલું ના કે પુષ્પા ભાવ નું છે વાત કરે છે.
કીધું તો કે હવે બધા ચેટલા છે કે પુષ્પા.
મને ખબર જ નથી તમે પુષ્પા ભાવ છો. લ્યો લ્યો આ પૈસા.
લે ગઈ, લે ગઈ.
એક રૂપિયો મારે જોતો ને. ખબર નથી પડતી,
આઈસો આઈસો આઈ છોડો
ખબર નથી પડતી.
ચાલા ઝુકેગા નહીં.
હા હા, નહીં ઝુકેગા. તમે ક્યાં ઝુકો છો? અમે કુદાડો.
કે છોડો છે.
અરે છે
આ પુષ્પા ભાવ હોય ને કીધું આને.
તો એને કેમ તે માર્યો તો?
અલ્યા મને ખબર નથી કે પુષ્પા ભાવ તમારો માણસ છે.
હે મને બે થાપ છોડે છે હાટ વાળું.
સોરી.
અને શું કે ખબર છે, એ પુષ્પા તો કે મારે રાખેલું છે
હા,
અલ્યા મેં ક્યાં અહીંયા કીધો છે?
એમ જ કીધું તું ને.
અલ્યા હું રાશેલો છું અહીંયા, પુષ્પા ભાવ નો રાશેલો મોણો.
અરે ગળા શોખન ના કીધું હોય તો ભાવ.
એમ કેતો તો.
હા
આ
યા યા.
અલ્યા પણ તું તો હમારે. અલ્યા પુષ્પા ભાવ લ્યા. હવે તા જા, હું તમારી કુદાડ મશ્કરી કરું છું.
હવે પાછો મારું નામ લઈને કમાતો ને પાછો.
ના ના, પુષ્પા ભાવ આપણે બનવું જ નથી હવે આજથી કરીને.
તો હવે પોકો
મને ખબર છે ઓરિજિનલ પુષ્પા ભાવ તમે છો.
લઈ લે.
મારો બેટો તો કુદાડા પુષ્પારાજનું નામ લઈને ના જાવું ને કે ચિયો ઘનાડા વસરી લાખે. તારો બેટો તેમાં ચેવું લઈને વળતો છે પુષ્પારાજને. ઓરિજિનલ પુષ્પારાજ લાયા. પરખાઈ ચીદાડ પુષ્પારાજ હતા. નીકળવા દે ને કે મારા બાપની છોકરાને હાથ ભગાઈ ગયા છે.
હે તને કહો છો, ગમે એ દાદાગીરી કરતા હોય ને બિયાવું ને.
હા હા,
અત્યારે તો લૂંટી લૂંટીને કમાવું છે.
કોઈ ધંધો કરવો જ નહીં ને.
હા, ઝુકેગા નહીં શાલા.